વેચાઈ ગયેલા છે. આજે ઉત્તરાયણનો દિવસ છે એટલે બહુ પુણ્યનો ધર્મનો દિવસ છે, તો બધા આખી ટીમ આવી ગઈ છે અત્યારે અને ગાયોને નાખતા છું મકાઈ. ઓલરેડી મકાનના કોમ તો એવા બધા કરતા છે, પણ મોકો જોઈને સેવાનું આ કોમ મળી ગયું છે એટલે કરી જઈએ છે. બધા વાઢેરા છે. જો હું વિડીયો ઉતારું છું ને, આ બધા બૂમ પડાવેલા છે અને આજ સેવા છે. આમ તો ઘરે વાઢવા માટે કીધું હોય કે ભાઈ જો વાઢતા હોય એક ભેહો માટે, ગાયો માટે, પણ ઘરે ના જો, પણ સેવામાં હવના પેલા આવે છે.
ના બોરું કરે કદી નથી.
ચલો, જય બાબા રે.
જય બાબા રે.
હા ભાઈ, જેના કન દાંતરડા નથી ને એ નાખે જાજો અંદર હો ને.
હવ.
અને પાથરા હરખા કરજો મસ્ત.
કટિંગ કરવું છે કે આખે આખું રાખવું છે? વચ્ચે કટિંગ કરવું?
શું? ના ના, આખો આખો.
ના ના, આખું ખાઈ ગયા છે.
હવ.
કોઈ કન્ટેનર બંધ કેમ કરે? ચાલુ બંધ કરે,
એટલે ચોટાડ.
ચાલુ રાખજે આખો.
એટલું પુણ્ય પરવરાય.
હા, પોતાના માટે તો બધા જીવતા જ હોય છે અને પગાર આવતો હોય છે ને, આવે ને.
હા હા હા, સાચી વાત છે. હા,
પણ આ તો ગાયો માટે જાય છે એટલે કુદરત રોમાપીર જોઈ રહ્યો છે.
અને દ્વારકા રાજી રહેશે.
હા, દ્વારકા. અને આપણે છે ને થોડી દેખાવની ભક્તિ કરી લે ને પછી દુનિયાને શું ખબર પડે કે અરે હારા માણસો છે એમ.
હા, એ વાત સાચી.
શું કેવું?
દુનિયા પછી આ તો કમાવા પડ્યા છે.
હા, દુનિયાને એવું છે, દુનિયા કેવું છે ખબર, ઘણાને હારો ના ગમે એવું વસ્તુ હોય.
આ વિડીયો ના બને લોકોને એવું લાગે કે આ તો કોઈ કરતા નહીં અને કમાવાનું કરે છે.
કોઈ કરતા નહીં ને આપણો વિડીયો ભાલે કોઈક બીજું એ શીખે.
હા હા, વિડીયો ભાડે ભાડે બધા કેટલું શીખી છે.
હા.
એટલે હવ ના વિચાર ભાઈ સંજયભાઈ, આ તો મજાક કરીએ આપણે
હવ.
હા હા
કે દેખાવ કરીએ એમ, પણ હવ
હા હા,
સંજયભાઈ, જો આના બધા વિડીયો બનાવે ધર્મ કરતા ને તો ઘણું થાય દુનિયા.
રોમાં તો કોક શીખે.
હા, ઘણો
મસ્ત વાટજો, બગાડ ના થાય એવો.
અને આપણે બધા ખેડૂતના દીકરા એટલે કંપની બધું
ગામમાં તો ડોકા મળે નહીં આપણને.
હા હા,
ગામમાં જોવાય ના મળે આવું બધું.
હમ.
ઉકું જ પડ્યું ગામમાં.
થોડું શરીર સારું છે
પાળ્યું તું છો ભયા?
પાણી આવી ગયું.
ભાઈ. પાળી પેલી બાજુ ના જાય
હવે એક તરફ બે ડોકા ઉભા રહે છે.
ઉપર
પણ એમ જ ના વાત.
તો દાડો પડા નાખે નજીક લાવ્યો બધાને બતાવજે ને. બાબારે જો પોતાના માટે પગાર આવે ને આપણે ધોરણ નાખે એવું નથી, એ સેવા માટેનું કાર્ય છે. થોડી દેખાવની ભક્તિ કરો પડે, દુનિયાને બતાવીએ એમ સંજયભાઈ.
હા, સાચી વાત છે.
પછી લોકોને જેવું સમજવું હોય એવું.
દેખાવની ભક્તિ ના કરે પબ્લિક ને કેવું લાગે કે ભાઈ આ તો એના સ્વાર્થ માટે કરે છે.
હા, વાત હાચી.
હે ના ના,
હમ.
અને અત્યારે દેખાવ કરવો જરૂરી છે.
દેખાવ તો જરૂરી છે.
દેખાવ કરો જરૂર.
હમ.
ચાર પાંચ જણા જોઈને શીખશે ને
હવ.
સારું કામ કરો તો કેટલા રોજ નહીં આવતા.
એટલે એને જો આપણો રોજ ના મારે એટલે ફેમસ ના થાય, એટલે એને ખબર છે કે ગબ્બર ઠાકોરને આવી રીતના કહેવાય તો આપણે વાયરલ થાય.
હા, એ વાત એ સાચી. હા, એ વાત એ સાચી.
હવ.
ચારા બાર દેવો ભયા, ચારા બાર.
હા, તારા બસ બસ એટલો એટલું જ છે આપણે.
તમે જતા રહ્યા.
એ કહો વાંધો નહીં, એ કહો વાંધો નહીં.
ચલો, જો આ એક જણા વાંચે કેટલી વાર છે, આખી ટીમ છે એટલે ફટોફટ વાંચી
હા,
હવે આ ટ્રેક્ટર, એક કામ કરો, આ ટ્રેક્ટરમાં ભરો પરો અને પછી ટ્રેક્ટર લઈ લો આગળ.
નાખજો. હા, ના, ટ્રેક્ટર તો પછી ભરા હાથથી ગોઠા તે ફાગી યાર, હાલ તો વાટી નાખો.
આટલું જ ભરો પરો તો ભરવું કાઢવું પડશે યાર, આટલું બધું ભાળે.
ના પડે એટલે આટલા જણા.
ના ના ના, અરે
ના ના, હા હા હા, તો બધા સેવા વાળા છે, પાછા ના પડે ચોય.
એ આખરે આખરે ઘર ફેંકી નાખે, હવે નવો કઈ નાખે.
ક્યાં સંજીવભાઈ, પેલું ઢેવાનું ટ્રેક્ટર કેવું 12 મિનિટમાં ભરાઈ રહ્યું હતું.
વાત સાચી છે.
ને 5 મિનિટ આખું ઘર ફેંચી નાખ્યું તું, 5 મિનિટ આખું ઘર ફેંચી નાખ્યું તું.
આડું વાળું હતું યાર. ઓય, બે જણા મોરે જતા રહો પેલા ભાગમાં, બે ત્રણ જણા.
બસ બસ, આજે હું તો એડિટ કરી દઈશ.
હા, બે ત્રણ જણા પેલી બાજુ જતા રહો.
મારું હારું રહેશે તો માણસો
હા હા,
એવું જ જતા રહો.
હા.
હા હા, એમ ભાવ જતા રહો.
જય બાબા રે મિત્રો. જો અત્યારે આ સાઈડ આવજો.
બેઠા બેવા જો, બેઠા છે. સરણજી કેવું છે? કોઈ સેવા કરો.
મજા.
બસ
બાબા ની દયા.
બસ, બાબાની દયા છે.
જે આવી સેવામાં કરવા મળવા તો નહીં યાર.
હા, એ વાત છે.
હા, પતંગ ચગાવવા તો કોઈ બી બોલાવે.
હમ
હે બાબા રે. જો આજે મિત્રો ઉત્તરાયણના દિવસે સરસ મજાની ગાયો માટે મકાઈની લીલી ચાર નું પૂન કરવા માટે અમારી આખી ટીમ આવી ગઈ છે.
પેલો મોબાઈલ જો મેં વિડીયો ઉતારજે. વિડીયો બનાવ ક્લાસ હું ચાલુ કરી આલું.
અમારા ભુવાજીએ કોઈ દિવસ ઘરે ચાર નથી વાઢી, પણ જો પૂન માટે આજે દાંતરડું હાથમાં પકડી લીધું, ચાર વાઢે છે.
હા,
તો મિત્રો બીજું તો વધુ કંઈ કહેવું નથી, પણ આ વિડીયો બનાવવાનો માધ્યમ એક જ કે આવું અમારું કામ જોઈ અને બીજા પાંચ માણસો એમ થાય કે અમારે પણ આ સેવા કરવી છે, એના માટે જ આ વિડીયો
બનાવજો. બને.
હમ
છે. બસ, જય બાબા. હા, એમ ભાઈ બધાને બતાવજો.
જય બાબા.
આ આપવાના.
ચાલુ કરી દો. ચાલુ.